Gir Somnath જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ લાલ આંખ કરી છે. ગરીબોના સરકારી અનાજને સગેવગે કરવાનું કૌભાંડ ઝડપી પાડ્યું છે. કલેક્ટરે 73 લાખના સરકારી અનાજનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જેમાં સૂત્રાપાડાના પ્રાસલી માર્કેટિંગ યાર્ડ અને પ્રાચી ગામે દરોડા પાડ્યા હતા. ખુદ કલેક્ટર જાડેજા એ મોડી રાત સુધી ત્યાં કાર્યવાહી કરી હતી અને પ્રાસલી યાર્ડમાં વેપારીના દુકાનમાંથી સરકારી અનાજનો જંગી જથ્થો ઝડપી પાડ્યો હતો. પ્રાચી ગામે પણ ખાનગી માલિકીની 10 દુકાનમાંથી શંકાસ્પદ સરકારી અનાજનો જથ્થો ઝડપી પાડ્યો છે. ત્યારે આ જથ્થામાં ઘઉં, ચોખા, બાજરી અને ચણા જેવી જંગી જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. પ્રાસલી માર્કેટ યાર્ડમાં ભરત ગોહિલ, મનસુખ લાખાણી, દિનેશ પઢિયાર, મનુ ગોહિલ, હસુમતીબેન દેવાણી, રહીમ મલેકના માલિકીની 12 દુકાનોની તપાસ કરતા સરકારી માર્ક અને સિલાઈવાળા ઘઉં, ચોખા, બાજરી અને ચણાનો કુલ 1,97,750 કિલોનો જથ્થો, જેની કુલ કિંમત 64,32,850નો જે ગેરકાયદેસર સંગ્રહ કરેલો શંકાસ્પદ અનાજનો જથ્થો છે તે ઝડપી પાડ્યો છે. આ સાથે જ જથ્થાની હેરફેર માટેની બોલેરો પિકઅપ વાન છે તે પણ સીઝ કરવામાં આવી છે. પ્રાચી મુકામે વેરાવળ રોડ ઉપર કે કે મોરી સ્કૂલવાળી ગલીમાં આવેલા ધીરુભાઈ ઉર્ફે કાદુભાઈના બારડના અને યાજ્ઞિક હરિભાઈ ઝાલાની માલિકીની 10 દુકાનોમાંથી પણ ઘઉં, ચોખા, બાજરી અને ચણાનો મળી કુલ 29,925 કિલોગ્રામનો જથ્થો, જેની કુલ કિંમત 8,83,185 જેટલી થાય છે. આ તંત્રને બંને સ્થળોએથી ઘઉં, ચોખા અને બાજરી, ચણા સાથેની કુલ 2,27,975 કિલોનો જથ્થો, જેની કુલ કિંમત 73,15,985 થાય છે, તે આવશ્યક ચીજવસ્તુઓની શંકાસ્પદ જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. સીઝ કરાયેલા અનાજના જથ્થા કોની માલિકીનો હોવાનો તે અંગે તંત્ર ફોડ પાડતું નથી, પણ અનેક તર્ક વિતર્કો આ બાબતે ઊભા થઈ રહ્યા છે.